જય શ્રી રામ. ભગવાન રામની પૂજા કરી રહ્યા છીએ આજે. જય શ્રી રામ. જય શ્રી રામ ભગવાન, રામ ભગવાન. તો મિત્રો, પૂજા કરી રહ્યા છીએ. વંશુબેન અમારે પૂજા કરી રહ્યા છે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. જય શ્રી રામ બેટા.
જય શ્રી રામ.
પૂજા કર લો. પગે લાગો ધન તું પગે લાગો ધની. જય શ્રી રામ. પ્રસાદી પેલો. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ પેલો.
જય શ્રી રામ.
જય શ્રી રામ. પ્રસાદી હા, જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
હા, જય શ્રી રામ. આ તો પ્રસાદી પ્રસાદી હે ભાઈ. લા પેલું પ્રસાદી લાય. બોલ જય શ્રી રામ બોલ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. એ જય શ્રી રામ બોલ બેટા.
જય શ્રી રામ.
જય શ્રી રામ. હા, તો પ્રસાદી મહેલામાં મારે વેચાય ભાઈ ભગવાન રામની. લે બેટા પ્રસાદ લે મારા છોકરા.
બધા ખાતા.
હાલતા હંદાલતા વંચે કામ હાલતા બેટા. હાલ તો પ્રસાદી મારી પ્રસાદી હાલ દેજો બાજુ. મને હાલ દો મને. લાય મને હાલ દે. જય ભગવાન બાબા. જય શ્રી રામ. જય ભગવાન. જય જય.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. અને જય શ્રી રામ બોલવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરો જય શ્રી રામ. જો મિત્રો, આજે રામ ભગવાનની પૂજા છે તો બધા પ્રસાદી અમારા મહેલામાં વેચી રહ્યા છે. બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ.
વાહ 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 વાહ. લાય પ્રસાદી લાય.
આ યુટ્યુબમાં આવી જઈ તું
લે વંશુ, પ્રસાદી લે બેટા.
લીધી મેં.
લા મન પ્રસાદી હાલ દેતા. તો મિત્રો, અમારે બાટલો પતી ગયો છે ગેસનો, તો ચૂલા પર ચા બનાવી રહ્યા છીએ. વંશિકાબેન બટાકા બાફ્યા છે. પાણીપુરીનો પ્રોગ્રામ છે આજે. મિત્રોને ખરો છો વંશુબેન? મિત્રો, પાણીપુરી ખાવી તો આવી જાઓ. વંશુબેન પાણીપુરી બનાવી રહ્યા છે અને મમ્મી બંને જણા. ગેસનો બાટલો થઈ રહ્યો છે તો ચૂલા પર ચા મૂક્યો છે આજે.
મમ્મી કે બાટલો આજનો થોડી થઈ રહ્યો.
તો મિત્રો, પાણીપુરી ખાવી હોય તો આવી જાઓ ઘરે. અને આજે ભગવાન રામની પૂજા કરીએ તો દીવાબત્તી દીવા દીવા કર્યા છે આજે બારે. વંશુબેન બટાકા લઈને જઈ રહ્યા છે ઘરમાં. જય શ્રી રામ. જે દિવાળી જેવો માહોલ છે મિત્રો. જય શ્રી રામ. આ છે અમારો મહેલો મિત્રો. આજે દિવાળી જેવો માહોલ કરી નાખ્યો છે. તો મિત્રો, બ્લોગમાં સપોર્ટ કરતા રહેજો અને જય શ્રી રામ કોમેન્ટ કરો. મિત્રો, આ છે મારી બઈ.
મારા દાદી છે ગાઈસ.
જય સિયારામ, જય સિયારામ.
મારી બઈ એમ કે છે જય શ્રી રામ, પણ એની ભાષામાં બોલે.
ગુજરાતી ભાષા.
આપણે મિત્રો સાદા ગામડાના છીએ તો આવું સાદું જ બોલીએ.
ચા મુકાય છે કે ચા મુકાય.
જો અમારા વહેલામાં જો છોકરા જો ખાલી પાણીપુરીની મજા લઈ રહ્યા છે આજે છોકરાઓ અમારા. જો બૂમ પાડી નાખી પાણીપુરી છે.
ચલો ગાઈસ, પકોડી ખાવી હોય તો.
હાર્દિકભાઈની પાણીપુરી જો અમારા પાણીપુરી ખાઓ. હાર્દિકભાઈ, પાણી નહીં, ડુંગળી નાખો ભાઈ. હા, વેરી ગુડ.
ગલ્લુ કાકા વિડીયો જોશે એટલે કે પકોડી.
પાણી. હા, હવે એનું મોઢું જો ખાલી.
હવે મોઢાની પકોડી નીકળી જાય પકોડી ખાવા.
શું કે કલ્લુ કાકાને શું કહી દીધું?
કલ્લુ કાકા વિડીયો જોતા હતો કે હેડો પકોડી ખાવા.
કલ્લુ, તારે પાણીપુરી ખાવી તો આવી જા ઘરે ફટાફટ. પેલું જો વંશિકા તને યાદ કરે છે પાણીપુરી ખાવા માટે. કાલ તું વિડીયો જોઈને કહેજે મને, બરોબર?
લો.
ખા તું ખા. જેવી પકોડી તું પેલા ખા તો ખરી, જેવી લાગે ટેસ્ટ તો કર. બૂમ પડી જાય કે નહીં પડે? તો મિત્રો, આજે નાસ્તો કરી રહ્યા છે અમારા છોકરાઓ બંને, હાર્દિકભાઈ ને વંશિકાબેન. હાર્દિક, તીખી લાગી આનું મોટું જો ખાલી ભાઈ.
આ મોઢું જો ખાલી.
ચેવી પકડી પેલું ચેવી હે
દેવી.
મિત્રો? હું શું પકડી જઈએ તીખી કે મીડિયમ મીઠા એવું?
બરોબર, મીડિયમ.
તો મિત્રો, વંશુબેન પાણીપુરી ખાઈ રહ્યા છે. થોડી પાણીપુરી હું બી ખાઈ લઉં.
તારે મેઠું નાખીને ખાલી કરો.
બહુ ખારી તો મસાલો નાખ બનાવે બીજા. કલ્લુ પાણીપુરી ખાઈ રહ્યા ભાઈબંધ, જો દરબાર.
કલ્લુ કાકા બીજા કાકા માટે તારા ભાગની પપ્પા ખાઈ લેશે.
તો મિત્રો, પાણીપુરી હું પણ થોડી ખાઈ લઉં. જો મિત્રો, આપણા પાટણનો નજારો.
જય બાબારી, જય બોચર, જય શ્રી રામ.
જો મિત્રો, અમારા પાટણનો નજારો એક નંબર હે. જો, જય શ્રી રામ. રાતનો નજારો ભાઈ. જો અમારું પાટણ, જો વાહ, આવું છે અમારું પાટણ મિત્રો. આજે દિવાળી જેવો માહોલ બની ગયો છે પાટણમાં. મિત્રો, આ મારા ફ્રેન્ડ કલ્લુભાઈની લારી છે પકોડાની. તો પાટણ બાજુ આવો તો સિદ્ધપુર ચોકડી પર પકોડાની લારી છે એની, નિર્જા ટેન્ડર્સની આગળ, સિદ્ધપુર ચોકડી, ડીસા પાટણ હાઈવે. અને મારા મિત્રની પકોડાની લારી છે, તો સપોર્ટ કરજો મિત્રો. જો ભાઈ, આ છે મારા મિત્ર કલ્લુભાઈ.
ચમનજી હે ને?
પકોડા જ્યાં ભાઈના આપણા મિત્રના.
હા ભાઈ, કલ્લુભાઈ પકોડા બનાવે છે, બહુ સારા પકોડા બનાવે છે. અને એકવાર પકોડા તમે ખાજો. એની ચટણી બી સારી છે, એના મરચાં બી સારા છે. પાવ સાથે પકોડા આલે છે. અરે ભાઈ ના સર્વિસ બી સારી આલે છે તમને. ને પૈસા વ્યાજબી ભાવ હ, 100 ગ્રામના 30 રૂપિયા છે ખાલી. એક વાર ખો ખાલી એના પકોડા, મજા આવશે તમને. બીજી વાર કોઈ બીજા કસ્ટમરને તમે કહેવાય કે પકોડા ભાઈના ખાવા જેવા. સિદ્ધપુર ચોકડી, ડીસા, સિદ્ધપુર ડીસા હાઈવે. ગરમા ગરમ પકોડા પાટણ, વસ્તુ પાટણ.
તો મિત્રો, આ છે આપણા મિત્રની પકોડાની લારી.
બોલો, મારી ચેનલ નહીં બોલતો હું, મારી ચેનલ નહીં બોલતો યાર. આ લખ્યું ને તમારા માટે સ્પેશિયલ સ્પેશિયલ લખ્યું, સ્પેશિયલ.
તો મિત્રો, પાટણમાં આવો તો મારા મિત્રની મુલાકાત લેજો.
બતકભાઈ, ભાઈ બધા
બરાબર છે. તો મિત્રો, પકોડા છે ભાઈ મિત્રના આપણા.
ખાલી એ ખરી ભાઈ, રવિવારે આવજે. રવિવાર આપણા પાસે ટાઈમ ના આપણે રવિવાર બોલાવે. એક જ રવિવાર ફોન કરે, બીજા રવિવાર કોઈ ગયો. હા,
તો મિત્રો, સપોર્ટ કરજો ભાઈને.
બોલેનું
જો ભાઈઓ, આપણા પાટણનો નજારો જો ખાલી.
પેલા શબ્દ પકોડાના બોલવા.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જો ભાઈ, આ છે આપણા પાટણ નો નજારો.
તો આજનો વ્લોગ અમારો આવો હતો. તો તમને ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય બાબારી, જય શ્રી રામ.
જય શ્રી રામ મિત્રો, ગુડ નાઇટ, જય માતાજી, જય બાબારી, thank you.